સર્વને નમસ્કાર. મારું નામ Krishna છે અને તમને સર્વને હાર્દિક શુભેચ્છાઓ. આજે ઇન્ટરનેશનલ કવિતા દિવસ એટલે કે આંતરરાષ્ટ્રીય કવિતા દિવસ છે, ઇન્ટરનેશનલ પોએટ્રી ડે. તો હું તમને મારા જે કવિતા વિશેના વિચાર છે એ તમને રજૂ કરીશ અને મારી જે પસંદીદા એટલે કે મનપસંદ જે કવિતા છે બે કવિઓની એ તમને હું વાંચીને સંભળાવીશ અને જોડે જોડે જે મારી એક સ્વરચિત એટલે મેં ખુદ જે કવિતા લખી છે એના વિશે પણ હું તમને સંભળાવીશ અને હું મારા વિચારો તમારી સમક્ષ રજૂ કરીશ. તો આજે કવિતા દિવસ છે અને અમારે ગુજરાત વિદ્યાપીઠમાં ગુજરાતી ડિપાર્ટમેન્ટમાં કવિતા સંમેલન કરીને એક પ્રોગ્રામ હતો, જેમાં મેં મારી ખુદની એટલે કે સ્વરચિત કવિતા પ્રસ્તુત કરી હતી. એ પણ કવિતા હું તમને વાંચીને સંભળાવીશ. તો પહેલાં હું તમને કહીશ કે કવિતા એટલે શું? તો આ મારા ખુદના વિચાર છે, તમે કદાચ એનાથી સહમત થાવ ના થાવ એવું બની શકે, પણ આ મારા ખુદના વિચાર છે. કવિતા એટલે શું? કવિતા એટલે કે કોઈ એક માણસ કે વ્યક્તિ છે એ પોતાના જે ભાવ છે એને શબ્દોમાં વર્ણવે છે અને એને લખે છે, એને આપણે કવિતા કહીશું. ઉદાહરણ તરીકે હું એક છોકરી છું અને મારી રોજબરોજની જે જીવન છે, રોજબરોજનું જે જીવન છે અને રોજબરોજ જે મારા અનુભવ થાય છે એને હું શબ્દોમાં વર્ણવું તો એ એક કવિતા થાય. અને કવિતા જે છે એ આપણા જે ભાવ છે અને આપણા જે ઇમોશન છે એને બહુ સારી રીતે પ્રગટ કરે છે. અને કવિતા ક્યારે જન્મે છે? કવિતા છે એ ત્યારે જન્મે છે કે જ્યારે વ્યક્તિ છે એ એકદમ સુખી એટલે કે સુખની અનુભૂતિ કરતો હોય ત્યારે, અને એક જ્યારે ખૂબ દુઃખમાં હોય, કોઈ સંઘર્ષમાં હોય ત્યારે કહેવાય છે કે કવિ છે એને પોતાની કલમ ઉઠાવે છે અને એ પોતાના જે ભાવ છે એને શબ્દોથી લખે છે અથવા કંડારે છે. તો હવે હું તમને જણાવીશ કે આપણા ગુજરાતી સાહિત્યમાં એવા ઘણા બધા કવિઓ છે જે ખૂબ નામાંકિત છે અને એમણે ઘણી બધી કવિતાઓ લખી છે જે આજે પણ પ્રખ્યાત છે. તો એમાંથી પહેલાં શરૂઆત કરીએ નરસિંહ મહેતાથી, ઝવેરચંદ મેઘાણી, પછી દુલાભાઈ કાગ, પછી એવા ઘણા બધા જે કવિઓ છે એ લોકોએ ઘણી બધી કવિતાઓ પોતાની રચનાઓ રચી છે, એને આપણે આજે પણ યાદ કરીએ છીએ. પછી રવિન્દ્રનાથ ટાગોર છે, સરોજિની નાયડુ છે, ગાલિબ છે, પછી મરીઝ છે, એમ કરીને ઘણા બધા કવિઓ પણ છે. તો એ બધા કવિઓ છે એમણે ઘણી બધી સારી સારી રચનાઓ રચી છે, તો એના વિશે આપણે ઘણું બધું જાણીએ છીએ, માણીએ છીએ અને એમની રચનાઓને આપણે ખૂબ પસંદ કરીએ છીએ. તો આજે કવિતા દિવસ છે, તો હું ખુદ સાહિત્યની વિદ્યાર્થીની છું, તો મને સાહિત્યમાં ખૂબ રસ છે. તો આજના દિવસે મારા જે મનપસંદ જે લેખકો છે એની બે કવિતા છે એ હું તમને વાંચીને સંભળાવું છું. પહેલી કવિતા છે જે કૃષ્ણ દવેએ લખી છે. કવિતાનું નામ છે અને એ કવિતા લખી છે કૃષ્ણ દવેએ. ઉગાડે એમ કદી ઉગવાનું નહીં, આપણે તો આવળ અને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. ધગધગતા તડકા, પેગ ઉપર પેગ અને ઉપરથી આખું વેરાન, નિરાંતે બેસી જે ભરચક પીવે ને એને પાલવે આ લીલા ગુમાન. રોકે કદાચ કોઈ ટોકે કદાચ તોય મહેફિલથી કોઈ દિવસ ઉઠવાનું નહીં. આપણે તો આવળ અને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. આપણે તો એની એ સમજણ શું રાખવી, આ મસ્તીમાં ખરવું કે ફાલવું. આપણા તો લીલાછમ લોહીમાં લખેલું છે ગમે તે મોસમમાં મહાલવું. અરે હસવું જો આવે હસવું બેફામ, અને આંસુ જો આવે તો લૂછવાનું નહીં. આપણે તો આવળ અને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. ઊંડે ને ઊંડે જઈ બીજું શું કરવાનું, ધરવાનું આપણું જ ધ્યાન. પથ્થરને માટીના ભૂસી ભૂસીને ભેદ કરવાનું લીલું તોફાન. દેખાડે આમ કોઈ દેખાડે તેમ તોય ધાર્યું નિશાન કદી ચૂકવાનું નહીં. આપણે તો આવળ અને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં, પણ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં. તો આ કૃષ્ણ દવેની મારી ખૂબ મનપસંદીદા કવિતા છે. અને આગળ એક ખલીલ ધનતેજવીની એક કવિતા છે. તમે મન મૂકી વરસો, ઝાપટું આપણને નહીં ફાવે, અમે હેલીના માણસ, માવઠું આપણને નહીં ફાવે. કહો તો માછલીની આંખમાં ડૂબકી દઈ આવું, પણ આ છીછરું ખાબોચિયું આપણને નહીં ફાવે. તું નહીં આવે એ આવવાનું પણ ફાવશે અમને, તું નહીં આવે તો એ ના આવવાનું પણ ફાવશે અમને. ઘરે આવી તારું પાછું જવું આપણને નહીં ફાવે. તને ચાહું ને તારા ચાહનારાઓને પણ ચાહું, તને ચાહું ને તારા ચાહનારાઓને પણ ચાહું, તું દિલ આપી દે પાછું, આ બધું આપણને નહીં ફાવે. તમાચો ખાઈ લઉં ગાંધીગીરીના નામ પર હું પણ, પણ આ પત્નીને બા સંબોધવું આપણને નહીં ફાવે. આ ખલીલ ધનતેજવીની કવિતા હતી જે મારી ફેવરિટ છે. આ બંને કવિતા હતી. એમ ઘણા બધા મારા કવિઓ છે એ મારા ફેવરિટ છે, જેમ કે રમેશ પારેખ છે, એમની પણ ઘણી બધી કવિતાઓ છે. ઝવેરચંદ મેઘાણી છે, એમની પણ અમુક જે કવિતાઓ અને ગીતો છે એ પણ મારા ફેવરિટ છે. પણ અત્યારે મેં ખાલી બે જ મારી કવિતા, એટલે બે કવિતા પ્રસ્તુત કરી છે અને આજે જે મેં કવિતા જે સ્વરચિત લખી છે એ હું તમને સંભળાવું. એનું શીર્ષક છે કવિતાનું પરમ મિત્ર. મારા જીવનમાં તારું આવવું એ કોઈ આકસ્મિક ઘટના તો ન હતી એ મિત્ર, પરંતુ ભગવાનનો એક સુંદર સંદેશ છે. નિસ્વાર્થ જેવું તારું સ્નેહનું આયોજન તો ન હતું એ પરમ મિત્ર. હતી હું કૂણા હૃદયની અને મનની છોકરી, હતી હું કૂણા હૃદય અને મનની છોકરી, પરંતુ તે મને શીખવ્યું અડીખમ ચાલતા એ પરમ મિત્ર. મારું કંઈ ન બોલવું અને તારું મારી આંખો જોઈ સમજી જવું એવો અલાદીનનો ચિરાગ છે તું મારો પરમ મિત્ર. મારું કાંઈ ન બોલવું અને તારું મારી આંખો જોઈને સમજી જવું એવો અલાદીનનો ચિરાગ છે તું મારો પરમ મિત્ર. મારી સફળતામાં મારા કરતાં વધુ ખુશ થતો એ છે મારો પરમ મિત્ર. મને દુઃખી જોઈને વધારે દુઃખી થતો એ છે મારો પરમ મિત્ર. અખંડ અને પવિત્ર રહે આપણી મિત્રતા. મારા જીવનની આકસ્મિક રીતે લખાયેલી શ્રેષ્ઠ કવિતા છે એ મારો પરમ મિત્ર. અખંડ અને પવિત્ર રહે આપણી મિત્રતા. મારા જીવનની આકસ્મિક રીતે લખાયેલી શ્રેષ્ઠ કવિતા છે એ મારો પરમ મિત્ર. તો આજ મેં આ કવિતા સ્વરચિત મેં આજ લખી હતી અને કવિતા દિવસ આજ છે તો આપણે બધાયને કવિતા લખવાનો શોખ હોય છે અને અમુક જે મારા જેવા કવિતા પ્રેમી હોય છે એ લોકોને વધારે કવિતાઓ ગમતી હોય છે. તો મેં આ આવી રીતે મારી કવિતાઓ, તમારી કવિતા મારી તમારી સમક્ષ મેં રજૂ કરી છે. અને મારે એક બીજી પણ વાત કહેવાની હતી કે જે કવિ હોય છે એ ગમે ત્યારે લખી શકે છે, એના માટે કોઈ ખાસ દિવસની જરૂર હોતી નથી. એટલે જ તો કહેવાય છે કે કવિ માટે કોઈ હોળી ધૂળેટીની જરૂર હોતી નથી. કવિને મન તો રોજ હોળી અને રોજ દિવાળી. તો સર્વનો આભાર અને તમે આ વિડીયો છે એ લાસ્ટ સુધી જોજો અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તમને સર્વને કવિતા દિવસની હાર્દિક શુભેચ્છાઓ. ધન્યવાદ.